અન્ય સમાચારો તરફ આગળ વધીએ. સુરતમાં નાયબ કાર્યપાલક ઇજનેરે લીધેલી લાંચ મામલે હવે કાર્યવાહી કરવામાં આવી રહી છે. એન્ટી કરપ્શન બ્યુરોની ટીમે આરોપી પરિમલ પટેલના ખાનામાંથી 70,000 રૂપિયા ઝડપ્યા. લાંચિયા ઇજનેરના વાલોડ અને અડાજણ સ્થિત ઘરોમાં સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે. 2 દિવસમાં એસીબીના સુરતમાં બે લાંચના કેસ સામે આવી ચૂક્યા છે. ભાટપોર જીઆઈડીસીની રિજનલ ઓફિસના કાર્યપાલક ઇજનેર 50,000ની લાંચ લેતા ઝડપાયા હતા. બે ઔદ્યોગિક પ્લોટમાં જૂના બનેલા શેડનું ડિમોલિશન કરવા માટે ફરિયાદીએ પરવાનગી માંગી હતી, ત્યારે ક્લાસ 2 અધિકારી પોતાની જ ઓફિસમાં લાંચ લેતા ઝડપાયા હતા.
સુરત એન્ટી કરપ્શન બ્યુરો દ્વારા 2 દિવસમાં બે જેટલા લાંચિયા અધિકારીઓને ઝડપી પાડવામાં આવ્યા છે. ખાસ કરીને કતારગામ ખાતે કોમ્પ્યુટર ઓપરેટરને લાંચ લેતા ઝડપી પાડવામાં આવ્યો હતો અને ત્યારબાદ ગત સાંજે એન્ટી કરપ્શન બ્યુરો દ્વારા વધુ એક નાયબ જે કાર્યપાલક ઇજનેર છે તેને લાંચ લેતા ઝડપી પાડવામાં આવ્યો છે. ભાટપોર જીઆઈડીસીની રિજનલ ઓફિસમાં નાયબ કાર્યપાલક ઇજનેર તરીકે પરિમલ પટેલ કામ કરતા હતા અને તેઓ રૂપિયા 50,000ની જે લાંચ છે તે લાંચ લેતા ઝડપી પાડવામાં આવ્યા છે. ખાસ કરીને બે ઔદ્યોગિક પ્લોટમાં જૂના બનેલા શેડનું ડિમોલિશન માટે ફરિયાદી દ્વારા પરવાનગી માંગવામાં આવી હતી, પરંતુ આ જે ડિમોલિશનની કામગીરી કરવા માટે રૂપિયા 50,000ની જે લાંચ છે તે પરિમલભાઈ દ્વારા માંગવામાં આવી હતી, જેને લઈને ફરિયાદી દ્વારા સુરત એન્ટી કરપ્શન બ્યુરોનો સંપર્ક કરવામાં આવ્યો હતો. ત્યારબાદ એસીબી દ્વારા ખુદ ભાટપોરની જે રિજનલ ઓફિસ છે તેમાં છટકું ગોઠવવામાં આવ્યું હતું અને પરિમલ પટેલના ને રૂપિયા 50,000ની લાંચ લેતા રંગે હાથે ઝડપી પાડવામાં આવ્યો છે. મહત્વની વાત છે કે એસીબી દ્વારા પરિમલ પટેલની ઓફિસની તપાસ હાથ ધરવામાં આવી ત્યારે તેમના જે ડ્રોવર છે તે ડ્રોવરમાંથી અન્ય રૂપિયા 70,000ની રોકડ પણ કબજે કરવામાં આવી છે. આ જે 70,000ની રકમ જે છે તે સાની છે તે અંગે પણ વેરિફિકેશન કરવામાં આવી રહ્યું છે. આ સાથોસાથ પરિમલ પટેલનું વાલોડ અને અડાજણ ખાતે જે ઘર આવ્યું છે તે ઘરમાં પણ સર્ચ ઓપરેશનની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. સૌથી મહત્વની વાત છે કે પરિમલ પટેલનો 1.30 લાખ પગાર હોવા છતાં આ જે લાંચ અધિકારી છે તેમના દ્વારા રૂપિયા 50,000ની લાંચ માંગવામાં આવી હતી. આગામી સમયમાં એન્ટી કરપ્શન બ્યુરો દ્વારા પરિમલ પટેલના વિવિધ જે બેંક એકાઉન્ટ છે તે પણ ઓપરેટ કરવામાં આવશે અને અપ્રમાણસર મિલકત છે કે કેમ તેની પણ તપાસ હાથ ધરવામાં આવશે. કેમેરામેન વિજય ભેસાણી સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, સુરત.